અમારે
ગાઈસ, અહીં નોટું સપાણી છે તો કટિંગ કરે છે.
હા.
પૈસા કોઈ જોતા હોય તો લઈ જજો.
હો, લઈ જજો.
ગાઈસ, રાજુ કાકા અમારા આવી ગયા છે ખેતર આંટો મારી બાઇક લઈને. ચાણ વાગી તું એવું? શું કીધું ડોક્ટર? એવું ચાકણ દવા લીધી તો વળી સારું હોય કે આંખને કંઈ નહીં થયું અને નીચે વાગી હતું. ઓપરેશન કરાવ્યું, એક ટાંકો આવ્યો હોય. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને આજ ઘણા દિવસ પછી બ્લોગ બનાવું, કારણ કે 2 દિવસ કામ હતું એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહોતો. ફાઇનલી આજ ચાલુ કરી દીધું હોય અને આજ છે ચોથો નોરતું. ગાઈસ, અમાર વરદાનભાઈ આ બાજુ હોમવર્કની તૈયારી કરી રહ્યો હોય અને મનીષા શીખવાડે છે.
હું એવું લખું.
અને અમારા આદિભાઈ ફોન જોઈ ગયો છે. તારા નહીં કરવાનું હોમવર્ક? હમ શું કે હે? તો નાનો છોકરો હોય તો તારે ના કરવાનું હોય?
મારે એવો નાનો છોકરો તોય આવડે મને.
તો એ નાનો છોકરો તો એને હોમવર્ક આવે છે ના. ગાઈસ, અમારા કાકી અહીંયા રમે છે અને એમના છોકરાને એવું છે તે હેચકા ખાય છે. શું બનાવે છે?
મોટું. અમારે
ગાઈસ, અહીં નોટું સપાણી છે તો કટિંગ કરે છે.
હા.
પૈસા કોઈ જોતા હોય તો લઈ જજો.
હો, લઈ જજો.
કેટલા કેટલાની છે?
2ની, 5ની, 1ની,
થોડીક થોડીક મોટી નોટો છાપો.
1000ની, 500ની, 200ની, ત્રણે.
ગાઈસ, હાલ જવાનું હોય અમારા વિરમગામ, કારણ કે મનીષાનું હોસ્પિટલ લઈ જવાનું હોય. તો નહીં બેન તૈયાર થઈ ગઈ છે, પછી કરીએ વાત. તો ગાઈસ, નહીં હું તૈયાર થઈ ગયો અને કપડાં બપડા પહેરીને માથું બાથું ઓરાઈને રેડી થઈ ગયો હું અને જવાનું હોય વિરમગામ. અને આ બાજુ પડી હોય બુલેટ, પણ આજ બુલેટ લઈને જવાય એવું નહીં, કારણ કે આ ક્લચ વાયર તૂટી ગયેલો હોય, એટલે આપણે બાઇક લઈને જવાનું હોય અને આ વાયર તૂટી ગયો હોય ને રિપેર કરાવવો પડશે હવે.
ગાઈસ, બૂટ પહેરીને તૈયાર થઈ ગયો હું કમ્પ્લીટ. અને હવે જાશું વિરમગામ. ગાઈસ, રાજુ કાકા અમારા આવી ગયા છે ખેતર આંટો મારી બાઇક લઈને. આમ પાછા આવતા રહ્યા તાણે.
હજુ લોટ બાર.
ગાઈસ, રાજુ કાકા ખાવા આવ્યા પણ હજી ખાવાનું તો તૈયાર થયું નહીં, કારણ કે હજી તો અહીં રસોડું ચાલે છે. તો ગાઈસ, જઈએ વિરમગામ બાઇક લઈને. એટલે વિરમગામ તો હવે વિડીયો ઉતારવાનો મેન નહીં આવે હોસ્પિટલમાં, અહીંયા ઘરે મૂકી અને જાહું અને પછી રિટર્ન આવીને પછી વાત કરીએ. ગાઈસ, સાંજના વાગી છે 5:30 અને અમારો Vardan આવી ગયો હોય આ બાજુ સ્કૂલ જઈ. શું લાવ્યો હતું બતાય?
ઇનામ આવી લાયો હું ઇનામ.
તું બી લાવ્યો હું? તો ચલો એને ઇનામ ખોલો. હાલો ગાઈસ, ઇનામ લાયા હે દુકાને.
લે લો.
આવું છે ઇનામ. આ પૈસા લાવ્યો? ખોટી નોટ હોય તો.
ના માલી નહીં અદાની તારે બોબા.
એને શું કરવાનું તારે?
પૈસા કાઢા.
પૈસા કાઢવાના હે?
હા, પૈસા નીકળવાના.
તો કાઢો. હાલો, પૈસા નીકળવાના. હા તો ચલો કાઢો. આ બહાર રે. ગાઈસ, પૈસાનું કટિંગ થાય છે. ખરો કટિંગ કરો.
મારું બી કટિંગ થશે.
હે,
મારું બી કટ કરી
તારે બી કટિંગ થાય છે અને પછી શું કરવાનું?
લમાનું આ પાછા.
એવું?
એમ ના લોટ કપી જાય.
તો ગાઈસ, અત્યારે હાલ જવી હી વજુભાઈના ઘરે, કારણ કે એમને જીઆઈડીસીમાં કામ જતા હતા અને આંખમાં હરિયો વાગ્યો હોય તો ઓપરેશન કર્યું હતું, તો ખબર પૂછવા જઈએ હી. તો જઈને દેખાડીએ કેટલું વાગેલું હોય.
વાંધો ને.
ગાઈસ, વજુ કાકાના ઘરે પહોંચવા આવી ગયા છે. આ છે વજુ કાકાનું ઘર. આ બાજુ બેઠા હા વજુભાઈ. કેમ છે? આ વજુ કાકા હે અને એમની જમણી આંખે વાગેલું હોય, પાંપણની નીચે. ચાણ વાગી દો એવું? શું કીધું ડોક્ટર? એવું? ચાકણ દવા લીધી?
અમદાવાદ નગરી.
એવું?
નગરી હોસ્પિટલ.
ધ્યાન રખાય કામ કરો.
કામ મશીન ને ચાલુ
એમની ચેવી તાણે?
ઓલું મારે પડે ને હું પેલા સાફ કરી નાખું. પાંચ નાખવા જોઈએ આમ આ તો મળી જાય તો ભાગી.
આંખ માટે દવાખાનું એક વિસનગર સારું મોટું હોય, આકાશ કરીને આંખની હોસ્પિટલ છે, બહુ મોટી હોસ્પિટલ. હું જઈએ તો અહીંયા બિલનું ચેક કરાવવા.
આ એ બહુ મોટું દવાખાનું સ્પેશિયલ.
એ મશીનો મોટો ને મોટા છે મશીન
આ એ એવા મશીન
એવું આમ અંદર કઈ નહીં થયું ને આમ?
અને આંખને કઈ ઈજા નહીં આપણે લગી રે ટચ.
અચ્છા, બહાર જ તે.
આ પાપણ
હા હા, એ તો વળી
આંખના મને ડોક્ટર ઓપરેશન કરતા કે તમારી આંખ બચી ગઈ આવી ટચ નહીં આવે.
તો સારું કહેવાય. ગાઈસ, વજુ કાકાને કામ કરતા કરતા વાગી ગયું એટલે ગમે ત્યાં કામે જાઓ તો કામ કરવામાં ધ્યાન રાખો, જેથી કરીને આપણને તકલીફ ના પડે. કારણ કે એમને જો આંખ અત્યારે હાલ લાલ થઈ ગયેલી છે, એ તો વળી સારું હોય કે આંખને કંઈ નહીં થયું અને નીચે વાગી હતું. ઓપરેશન કરાવ્યું,
આંખો આવે
એક ટાંકો આવ્યો હોય. અને કેટલા ટાઈમનું દવા?
કઈ દિવસ
આ 3 દિવસ થયા છે દવા લીધે, કે ડૉક્ટરે કીધું થઈ જશે રિપેર.
થઈ ગયું.
એટલે કામ કરવામાં ધ્યાન રાખવું, નકર પછી તકલીફ આપણને જ પડે. તો ગાઈસ, વજુભાઈના ઘરે અમે નીકળી ગયા ઘર તરફ અને 6:45 થઈ ગયા છે, અંધારું થઈ જવા આવ્યું હોય. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં.